નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામના પાટીયા પાસે બાઇક અને પીકઅપ ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં નજીકની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સારવાર બાદ તેનું મૃત્યુ નીપજ્યું હતું. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામના પાટીયા પાસે પીકઅપ અને બાઇક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યાં હોસ્પિટલ સારવાર બાદ યુવકનું મૃત્યુ થયું હતું. મળતી માહિતી મુજબ રાણપુર તાલુકાના ઉમરાળા ગામના પાટીયા પાસે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગામના લોકોના જણાવ્યા અનુસાર પાળિયાદ તરફથી આવી રહેલ પિકઅપ ગાડી નંબર GJ 03 BT 2973 number અને ઉમરાળા ગામ મારવાડી ભાગ્યું રાખવા આવેલ હતા. તે ઉમરાળા ગામમાં હટાણું કરવા આવેલ. હટાણું કરીને વાડી તરફ પરત ફરતા ત્યારે ઉમરાળા તરફથી આવી રહેલ બાઇક નંબર GJ 33 A 6771ની બાઇક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. તેમાં બાઇક ચાલક મારવાડી વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તાત્કાલિક 108 દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર બાદ મારવાડી યુવકનું મૃત્યુ થયું હતું. Bureau report Rohit R Jatapara, Botad.